ડીસામાં સ્વચ્છતા અભિયાનના ધજાગરા, નવા બસ સ્ટેન્ડના પ્રવેશ દ્વાર પર દુર્ગંધયુક્ત કચરાના ઢગ ખડકાયા. ડીસાના એક સમયના આધુનિક અને સુવિધાસભર કહેવાતા નવા બસ સ્ટેન્ડમાં અત્યારે ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે. નવા બસ સ્ટેન્ડના પ્રવેશ દ્વાર પર દુર્ગંધયુક્ત કચરાના ઢગ ખડકાતા સ્વચ્છતા અભિયાનના સરેઆમ ધજાગરા જોવા મળ્યા છે. રાત્રિના સમયે આસપાસ નાસ્તા અને ઠંડા પીણાનો ધંધો કરતા લારી ધારકો અને દુકાનદારો અહીં કચરો ઠાલવતા હોવાનું જાણવા મળ્યું છે. જોકે એસટી તંત્ર દ્વારા નવા બસ સ્ટેન્ડના પ્રવેશ દ્વાર પર સીસીટીવી કેમેરા લગાડવામાં આવેલ હોવા છતાંય શું તેમની નજરે આ કચરાના ઢગ અને કચરો નાખનાર નજરે નહીં પડતા હોય? ત્યારે બીજી તરફ પાલિકા દ્વારા પણ રાત્રિના સમયે શહેરના માર્ગો પરથી સફાઈ કરાવવામાં આવે છે, તો આ ગંદા કચરાના ઢગ કેવી રીતે થાય છે તે એક પ્રશ્ન છે. બસ સ્ટેન્ડ મુસાફરી માટે આવતા જતા લોકો આ દુર્ગંધ મારતા કચરાના ઢગથી પરેશાની ભોગવી રહ્યા છે. જેથી સત્વરે એસટી અને પાલિકા તંત્ર પોઢ નિંદ્રામાંથી જાગે અને આ ગંદકી ફેલાવનારાઓ સામે કડક કાર્યવાહી કરે તેવો જનમત છે.